તો ગુજરાતમાં કોરોનાની મહામારી બાદ વધુ એક વાયરસનો પ્રકોપ સામે આવ્યો છે. સાબરકાંઠાની સિવિલ હોસ્પિટલમાં ચાર બાળકના મોત અચાનક થયા છે. આશંકા છે કે બાળકોના મોત ચાંદીપુરમ વાયરસથી થયા છે. હાલમાં એક બાળક સારવાર હેઠળ છે, તો એક બાળક સ્વસ્થ છે. અચાનક બાળકોના મોતને પગલે હવે તંત્ર કામે લાગી ગયું છે. નવા વાયરસને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સર્વે શરૂ કરાયો છે. ખાસ છે કે ચાંદીપુરા વાયરસથી મગજમાં સોજો સહિતના લક્ષણો આવી જતા હોય છે. report માં વાયરસ હોવાનું બહાર આવ્યા બાદ બે દિવસમાં ચાર બાળકોના મોત થયા છે. તો અસરગ્રસ્ત દર્દીઓના ઘરે અને વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી ચાલી રહી છે. નોંધનીય છે કે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ છ દર્દીઓ દાખલ હતા. તેમાં સાબરકાંઠાના ખેડ બ્રહ્માના એકનું મોત, જ્યારે અરવલ્લીના બે લોકોના મોત થયા છે. પાંચ લોકોના સેમ્પલ હાલમાં ટેસ્ટિંગ માટે પૂણાની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે હજુ એક સેમ્પલ ટેસ્ટિંગ માટે મોકલવાનું બાકી છે. સેમ્પલના report સોમવારે આવશે. ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું છે. આજે વાયરસ મુદ્દે ઉચ્ચ અધિકારીઓની મીટિંગ યોજાઈ શકે છે.